મુંદ્રા મધ્યે ભારતીય જનતા પાર્ટીનો ચૂંટણી કાર્યાલય ખુલ્લો મુકાયો. મુંદ્રાના બારોઈ રોડ ખાતે માંડવી બે મતવિસ્તારનો મુંદ્રા વિભાગનો લોકસભાનો ચૂંટણી કાર્યાલય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે અનિરુદ્ધભાઈએ જણાવ્યું કે દરેક કાર્યકર ચૂંટણીના કામમાં લાગી જાઓ અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ગેરંટીઓ ઘર ઘર સુધી પહોંચાડી મતદાતાઓને મતદાન મથક સુધી પહોંચાડો અને કોઈપણ વિરોધના પ્રેશરમાં આવ્યા વગર વધુમાં વધુ મતદાન થાય તેવા પ્રયત્નો કરો. કોંગ્રેસ પ્રેરિત વિરોધોને ધ્યાન ન આપી આપણા કાર્યોને વળગી રહો. ત્યારબાદ વાલજીભાઈ ટાપરિયા, કીર્તિભાઈ ગોર, તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, વિશ્રામભાઈ ગઢવી, જીગર તારાચંદ છેડા, પૂર્વ ધારાસભ્ય રમેશ મહેશ્વરી, નગરપતિ રચનાબેન જોશી અને આગેવાનોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં નગરપાલિકાના ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, કિશોરસિંહ પરમાર, સંજયભાઈ ઠક્કર, ગૌરાંગ ત્રિવેદી, અરવિંદ પટેલ, ભોજરાજ ગઢવી, કનૈયા ગઢવી, હિરેન સાવલા, ભૂપેન્દ્રભાઈ મહેતા, યુવા ભાજપના કરણ મહેતા, વિરમભાઈ ગઢવી, કિશોરભાઈ પિંગોલ, દિલીપભાઈ ગોર, મુકેશ ગોર, મહેન્દ્રસિંહ જાડેજા, જામ સાહેબ, વિજયસિંહ જાડેજા, નટુભા જાડેજા, ધ્રબના સરપંચ અસલમભાઈ તુર્ક, તાલુકા પંચાયતના રસીદભાઈ તુર્ક, રાજેશ સથવારા, રમેશ સથવારા, શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન છાયાબેન ગઢવી, ચંદ્રિકાબેન પાટીદાર, પદ્માબેન પીઠડિયા, મિતાલીબેન દુઆ, પ્રકાશ પાટીદાર, ડાયાલાલ આહિર, કુલદીપ દુઆ તથા બહોળી સંખ્યામાં સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન મુંદ્રા શહેર ભાજપના પૂર્વ પ્રમુખ પ્રણવભાઈ જોશીએ કર્યું હતું. સિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
આજે મુંદ્રા શહેર અને મુંદ્રા તાલુકાની અંદર, મુંદ્રા શહેરનું અંદર એક તાલુકા અને શહેર બંને એકમનું, બંને મંડળનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેની અંદર સૌ ચૂંટાયેલા પદાધિકારીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને અન્ય સૌ આગેવાનો, પદ સંગઠનના પદાધિકારીઓ સૌ કોઈ હાજર હતા. તેમની ઉપસ્થિતિમાં કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સૌ કાર્યકર્તાઓએ મા ભારતીને પરમ વૈભવના શિખરો ઉપર પહોંચાડનાર માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર વિશ્વાસ વ્યક્ત કરી અને કચ્છના ઉમેદવાર માન્ય શ્રી વિનોદભાઈ ચાવડાને જે પાંચ લાખની લીડથી જીતાડવા માટેની વાત આદરણીય સી આર પાટીલ સાહેબે કરેલી છે, તો એમાં મુંદ્રા તાલુકો પણ ક્યાંય પાછળ નહીં રહે એવી ખાતરી આપી છે અને સૌ કોઈએ ભાવથી જોડાયા છે. તમે જોયું, સંખ્યા કાર્યકર્તાઓ ખૂબ સારી સ્થિતિમાં મોટી સંખ્યામાં ઉપસ્થિતિ હતી એમની અને સૌ કોઈએ ભારતીય જનતા પાર્ટીને વિજય અપાવવા માટેનો કોલ આપેલો છે.
આજે મુંદ્રા શહેર મધ્યે બારોઈ રોડ પર લોકસભાના માનનીય શ્રી વિનોદભાઈ ના ચૂંટણી પ્રચાર અર્થે કાર્યાલયનો, તાલુકાના શહેરનો કાર્યાલયની ઓપનિંગ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંદર તાલુકા અને શહેરમાંથી બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને આ ઉદ્ઘાટન છે અહીંયાના અમારા લોકલાડીલા ધારાસભ્ય માનનીય શ્રી આનંદભાઈના વરદ હસ્તે કરવામાં આવેલ છે. આજે આ કાર્યાલયના ઓપનિંગની અંદર તમામ લોકોને કાર્યકરો નક્કી કર્યું છે કે લોકસભાની અંદર આ મુંદ્રા માંડવી વિધાનસભામાંથી સૌથી વધારે ને વધારે લીડ મળે એના માટે તમામ કાર્યકરોએ કામે લાગી જવાનું છે અને વધારે ને વધારે લીડ મળે એના માટે તમામે પ્રયત્નો કરવાના છે. આજના અમારા ધારાસભ્યશ્રીએ પણ દરેક તમામ સમાજના લોકોને અપીલ કરી છે કે ભાઈ, આ દેશનું કામ છે, રાષ્ટ્રભાવનાનું કામ છે અને આજે તમામ નાના મોટા મતભેદ ભૂલી ને ભારતીય જનતા પાર્ટીના કાર્ય કામમાં લાગી અને માનનીય શ્રી મોદી સાહેબની જે કાર્યપદ્ધતિ છે એને જે આપણે ફરી પાછા વડાપ્રધાન બનાવવાના છે એના કામમાં સૌ લાગી રહી. મોદી સરકાર સો ટકા મોદી સરકારે આવવાની છે, કારણ કે એના સિવાય આપણા દેશ માટે કોઈ બીજો વિકલ્પ છે જ નહીં. અને તમામ એક નાનામાં નાના એક છેવાડાનો માનવી પણ ઈચ્છી રહ્યો છે કે આ દેશનો અગર જો વિકાસ કરવો છે, મા ભારતીને પરમ વૈભવના શિખર ઉપર લઈ જવાનું હતું, તો એકને એક વિકલ્પ છે, એ માનનીય શ્રી મોદી સાહેબ.
મુંદ્રાની જનતા માટે ખુશ ખબર, લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુંદ્રા, કચ્છ. Mobile number double eight double six three seven zero seven one six.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે, પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ ટુ હંડ્રેડ રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને ફોર હંડ્રેડ સુધી છે. શર્ટ થ્રી ફિફ્ટીથી શરૂ થાય છે અને ફાઇવ ફિફ્ટી સુધી છે. જીન્સમાં રેન્જ ફાઇવ હંડ્રેડથી લઈને સેવન ફિફ્ટી સુધી છે. શૂઝમાં ફાઇવ હંડ્રેડથી લઈને વન થાઉઝન્ડ સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઓ લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે જે માત્ર ને માત્ર વન ફિફ્ટીમાં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે.
અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર્સ છે. તમે વન થાઉઝન્ડની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે ટુ થાઉઝન્ડની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટ્સમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.